વડોદરા શહેરના હરણી બોટકાંડ મામલો ગત અઢારમી તારીખની ઘટના વડોદરા મહાનગરપાલિકા મોડે મોડે એક્શનમાં આવી છે અને હરણી લેક ઝોનની પ્રથમ માસિક પુણ્યતિથિના સમયે જ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં પાલિકા મોડે મોડે એક્શનમાં આવતા બે એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા, જેને લઈને સાથી એન્જિનિયરોમાં નારાજગી છે અને આજે સાથી એન્જિનિયરો માસ સીએલ પર ઉતરી ગયા છે અને વડોદરાના બદામડી બાગ ખાતે મૌન ધરણા યોજ્યા હતા. પાલિકા દ્વારા હરણી લેક ઝોનના પ્રોજેક્ટના સુપરવિઝનમાં નિષ્કાળજી બદલ કાર્યવાહી કરવામાં આવી છે.
નામ અને આજે આપ ભેગા થયા છો, શું કારણ છે?
અમારા જે એન્જી એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે ભોગ લેવામાં આવ્યો છે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
શું નામ છે એમનું?
જિજ્ઞેશ અને મિતેશ, આ બંને એન્જિનિયરોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ટર્મિનેશન કરવામાં આવ્યું છે, એમને ફરા પુનઃ ફરજ પર લેવા માટે અમારી આ બધાની માગણી છે અને એના સપોર્ટમાં અમે બધા એન્જિનિયર ભેગા થયા છીએ. અને અગાઉ પણ અમારી જે બી રજૂઆતો છે, કરેલી છે, એ બાબતે પણ હજી કોઈ માગણી સંદર્ભે કંઈ નિર્ણયો લેવાયા નથી. એ બાબતે પણ અમારે રજૂઆત કરવાના છીએ.
આજે એમની જિમ્મેદારી શું હોય? આ જે કેસમાં એમને બરતરફ કરવામાં આવ્યું છે.
એ તો હવે તપાસનો વિષય છે, બરાબર છે.
હા.
અને આમાં અમારો કોઈ રોલ જ આવતો નથી. એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરનો આમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ જ નથી.
હા, શું લાગે છે તમને, જે પગલાં ભર્યા છે, શું શું થવું જોઈએ?
જે થયું છે એ ખોટું થયું છે,
આજે બનાવ જે થયો છે, ચૌદ લોકોનું મૃત્યુ થયું,
એ દુઃખદ દુઃખદ ઘટના છે, ના થવી જોઈએ. અને એમાં જેમનો જેમનું ખરેખર ભૂલ થઈ છે, એમની જેમણે થી આ ગુનો થયો છે એમને પકડવા જોઈએ, એમને સજા થવી જોઈએ.
આગળનું શું રણનીતિ શું છે? આ બાદ ભેગા થયા છો, શું કરવું?
અમારી જ્યાં સુધી માગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે એવું બધાએ નક્કી કર્યું છે.
અહીંયા જ આપ બેસશો? કેટલા લોકો જોડાય છે? કયા કયા ડિપાર્ટમેન્ટમાંથી આવે?
બધા જ department, additional assistant engineer, civil, તમામ વોર્ડ, ઝોન, પ્રોજેક્ટ બધા જ.
તમામ. આપનો પરિચય?
અજય ડોડિયા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.